નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ બે હજાર પચીસની ઉચ્ચ સ્તરીય બેઠક સંપન્ન થઈ છે, જે અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસના સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો દ્વારા દેશ અને દુનિયા સમક્ષ ગુજરાતને ઉત્તમ સહકારિતાનું પ્રેરણાદાયી દ્રષ્ટાંત બનાવવા પર ભાર મૂક્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહની પ્રેરણાથી આ વર્ષે આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ ઉજવાઈ રહ્યું છે. આ વર્ષની રાજ્યવ્યાપી ઉજવણીના કાર્ય આયોજનની ઉચ્ચસ્તરીય સમિતિની પ્રથમ ત્રિમાસિક બેઠક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષની આ ઉજવણીમાં સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમોના આયોજન માટેના એક્શન પ્લાનની સમીક્ષા આ બેઠકમાં હાથ ધરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ બેઠકમાં જણાવ્યું છે કે ભારતમાં સહકારિતા ક્રાંતિના જન્મસ્થળની ઓળખ ધરાવતા ગુજરાત પાસે આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ બે હજાર પચીસને સફળ બનાવવા માટે નવા સહકારી મોડેલ્સને પ્રોત્સાહન આપીને ગ્રામીણ સશક્તિકરણને વેગ આપવાની ઉત્તમ તક આવી છે. તેમણે આ હેતુસર એક્શન પ્લાન મુજબ વિવિધ કાર્યક્રમોનું આયોજન થાય અને સહકારી સંસ્થાઓ તથા પ્રજાજનોની સહભાગિતાથી તે સફળતાપૂર્વક ઉજવીને કોઓપરેટિવ્સ બિલ્ડ અ બેટર વર્લ્ડની થીમને ગુજરાત સાચા અર્થમાં પરિપૂર્ણ કરે તે માટે કાર્યરત રહેવાનું માર્ગદર્શન આપ્યું હતું. કૃષિમંત્રી રાઘવજી પટેલે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા તથા સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં યોજાયેલી આ ઉચ્ચસ્તરીય બેઠકમાં આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ બે હજાર પચીસ અન્વયે જાન્યુઆરી બે હજાર પચીસથી જૂન બે હજાર પચીસ દરમિયાન કરવામાં આવેલા વિવિધ કાર્યક્રમોની સફળતાનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમોમાં તારીખ છવ્વીસમી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી પરેડમાં રાજ્યની સહકારી પ્રવૃત્તિ દર્શાવતા ટેબ્લોસ, મહિલા શક્તિ અને યુવાઓ માટેના સહકારિતા સેમિનાર, એક પેડ મા કે નામ અંતર્ગત સહકારી સંસ્થાઓ, સંઘો અને મંડળીઓ દ્વારા રાજ્યવ્યાપી વૃક્ષારોપણ તથા ગ્રામીણ સ્તરે સ્વચ્છતા સફાઈ અભિયાનની ગ્રામીણ સ્તરે સ્વચ્છતા સફાઈ અભિયાનની સફળતા વર્ણવવામાં આવી હતી. આ ઉપરાંત આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ અંતર્ગત યોજાનારા આગામી કાર્યક્રમોના આયોજનને પણ આખરી ઓપ આપવામાં આવ્યો હતો. આ આયોજન અંગેના વિસ્તૃત પ્રેઝન્ટેશનમાં જણાવવામાં આવ્યું હતું કે એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે તારીખ પાંચ અને છ જુલાઈએ આણંદમાં કેન્દ્રીય સહકારિતા અને ગૃહમંત્રી અમિત શાહની વિશેષ ઉપસ્થિતિમાં સરદાર અને સહકાર વિષયક કાર્યક્રમો યોજાશે. તદનુસાર મંત્રી અમિત શાહ તારીખ પાંચ જુલાઈએ સવારે આણંદમાં દેશની પ્રથમ સહકારિતા યુનિવર્સિટી ત્રિભુવન સહકારી યુનિવર્સિટીનું ભૂમિપૂજન કરશે. ત્યારબાદ અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે અમિત શાહની અધ્યક્ષતામાં સહકાર સંવાદ યોજાશે. આ સંવાદ કાર્યક્રમમાં ગુજરાત ઉપરાંત મધ્યપ્રદેશ અને રાજસ્થાનની સહકારિતા સંસ્થાઓના પદાધિકારીઓ પણ સહભાગી થશે. કેન્દ્રીય સહકારિતા અને ગૃહમંત્રી તારીખ છ જુલાઈએ આણંદમાં એનડીડીબી તથા અમૂલની નવી પરિયોજનાઓના ઉદ્ઘાટન પણ કરવાના છે. એટલું જ નહીં, રાજ્યમાં તારીખ એકથી છ જુલાઈ દરમિયાન સહકાર સપ્તાહની પણ ઉજવણી કરવામાં આવશે. આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષની આ ઉજવણી અન્વયે આગામી સપ્ટેમ્બર ઓક્ટોબર માસમાં ત્રણથી છ વર્ષની આયુના અંદાજે ત્રીસ લાખ બાળકોને દૂધ સંઘો, સહકારી બેંકો તથા પેક્સ વગેરે દ્વારા દૂધ, મગ, ચીકી જેવા ન્યુટ્રિશન ફૂડનું વિતરણ કરાશે. સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષની ઉજવણીના એક મહત્વપૂર્ણ અભિયાનની વિગતો આપતા બેઠકમાં કહ્યું કે સહકાર સે સમૃદ્ધિના વિઝનને સાકાર કરવા સહકાર ક્ષેત્રે સંકળાયેલા અને ખાસ કરીને ખેડૂતો, પશુપાલકો અને મત્સ્ય ઉદ્યોગો સાથે જોડાયેલા લોકોને સરકારની સહકાર ક્ષેત્રને પ્રોત્સાહન આપતી યોજનાઓથી થયેલા લાભ અને આર્થિક ઉન્નતિ માટે વડાપ્રધાનનો આભાર માનતા પોસ્ટકાર્ડ રાજ્યના ગામો, નગરોમાંથી વડાપ્રધાનને મોકલવામાં આવશે. મંત્રી જગદીશ વિશ્વકર્માએ વધુમાં ઉમેર્યું હતું કે આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષની ઉજવણી દરમિયાન ગ્રામ્ય કક્ષાએ પેક્સના સશક્તિકરણ માટેના વર્કશોપ અને સેમિનાર પણ યોજવામાં આવશે. મુખ્ય સચિવ પંકજ જોશી, મહેસૂલના અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિ, કૃષિ સહકારના અધિક મુખ્ય સચિવ અંજુ શર્મા, અગ્ર સચિવો ટી નટરાજન, આરસી મીના, મિલિંદ તોરવણે તથા સંદીપ કુમાર અને મુખ્યમંત્રીના અધિક અગ્ર સચિવ અવંતિકા સિંઘ, સચિવ ડોક્ટર વિક્રાંત પાંડે તેમજ અન્ય વરિષ્ઠ અધિકારીઓ આ બેઠકમાં જોડાયા હતા. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.